નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના બીએ વિષયના એટલે કે વાણિજ્ય વ્યવસ્થાના ચેપ્ટર નંબર 2, જેનું નામ તમને આપેલું છે સંચાલનના સિદ્ધાંતો, તેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે, એટલે કે સ્વાધ્યાય સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 12ના બધા જ વિષયના સ્વાધ્યાય માટે વિડીયો બનાવવામાં આવે છે. તમે જોરથી જે બાકીના વિષયના વિડીયો જોયા હશે તો નીચેથી બધા વિષયની જે પ્લેલિસ્ટ લિંક મળી જશે. આ ઉપરાંત તમને PDF મળી રહેવાની છે. તમને PDF મળશે તો કે તમને નીચે વોટ્સઅપ નંબર આપેલો છે, તમે ત્યાં વોટ્સઅપ મેસેજ કર્યા અને જે PDF ફ્રીમાં મંગાવી શકો છો. મારે જરૂરથી PDF જરૂરથી ફ્રીમાં મેળવી લેજો. આ ઉપરાંત તમે જરૂરથી વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયો જરૂરથી લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી પણ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આજે વિડીયો શરૂઆત કરીએ ધોરણ 12 વિષય બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા ચેપ્ટર નંબર 2ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર પહેલો, તમને વિકલ્પ આપેલા છે. પહેલો વિકલ્પ છે સંચાલનના સિદ્ધાંતો એટલે શું? તો જવાબમાં આવશે એ, અનુભવનો નિચોડ છે. ત્યાર પછી બીજો વિકલ્પ આપેલો છે અહીંયા, નીચેનામાંથી કયા પરિબળમાં ફેરફારોને કારણે સંચાલનના સિદ્ધાંતોમાં બદલાવ લાવવાની જરૂરિયાત ઊભી થાય છે? તો જવાબમાં આવશે સી, ટેકનોલોજીમાં ફેરફારને કારણે. ત્યાર પછી વિકલ્પ નંબર ત્રીજો, વૈજ્ઞાનિક સંચાલનના વિચારધારાના પ્રણેતા કોણ હતા? તો જવાબમાં આવશે બી, ફ્રેડરિક ટેલર. ત્યાર પછી ચોથો વિકલ્પ, 19મી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ તેને શું કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે પ્રશિષ્ટ વિચારધારાઓ કહેવામાં આવે છે. એટલે જવાબમાં આવશે અહીંયા સી. પાંચમો વિકલ્પ ત્યાર પછીનો, નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કોણ હતા? તો જવાબમાં આવશે એલ્ટન મેયો, એટલે કે ડી. છઠ્ઠો વિકલ્પ, તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું તમારું બધું જ સાચવી લેશે, આ વિધાન કોને કહ્યું હતું? તો જવાબમાં આવશે અહીંયા બી, એટલે કે પ્રોફેસર ઉર્વિકે આ વિધાન તમારે અહીંયા કીધેલું હતું. સાતમો વિકલ્પ, નીચેનામાંથી કયા સંચાર શાસ્ત્રીનું પ્રદાન આધુનિક વિચારધારામાં પણ રહેલું હતું? તો જવાબમાં આવશે અહીંયા એ, એટલે કે સી કે પ્રહલાદ. આઠમો વિકલ્પ ત્યાર પછીનો, સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપનાર કોણ હતા? તો જવાબમાં આવશે સી, હેનરી ફેયોલ. નવમો વિકલ્પ, કોઈ પણ કાર્યમાંથી ખોટી દિશા થતી બિનજરૂરી હલનચલનમાંથી ઉદ્ભવતો બગાડ દૂર કરવાની પદ્ધતિ એટલે શું? તો જવાબમાં આવશે ગતિ નિરીક્ષણ. શું આવશે? જવાબમાં આવશે બી. દસમો વિકલ્પ ત્યાર પછીનો, ધ્યેયલક્ષ સંચાલનના સિદ્ધાંતના પ્રણેતા કોણ હતા? તો જવાબમાં આવશે પીટર એફ ડ્રફર. જવાબમાં આવશે એ. શું આવશે? એ આવશે. તે પછી વિકલ્પ નંબર 11 આપેલું છે અહીંયા, શ્રમ વિભાજનના અમલ દ્વારા નીચેનામાંથી કઈ બાબત શક્ય બને છે? તો જવાબમાં આવશે અહીંયા બી, વિશિષ્ટીકરણ શક્ય બને છે. ત્યાર પછી જો કર્મચારી તેની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો શેમાં વધારો થાય છે? તો જવાબમાં આવશે મજૂરી ફેરબદલીમાં વધારો થાય છે. એટલે કે મજૂરો છે એ કામ છોડી જતા રહે છે, જેથી જે મજૂરોની ફેરબદલી વધતી જાય છે.
તે પછી ચાલો બીજો પ્રશ્ન આપેલો છે અહીંયા, પ્રશ્ન હોતા એક વાક્યમાં અહીં તમારે લખવાના રહેશે. પહેલો સવાલ તેની અંદર, સંચાલનના સિદ્ધાંતો એટલે શું? જવાબમાં આવશે, ધંધાકીય એકમમાં સાનુકૂળ માનવ વર્તન સર્જવા માટે અમુક નિયમો સિદ્ધાંતો ઘડવા પડે છે, જેથી ધ્યેય સિદ્ધિનું કાર્ય સરળ બને છે. આને સંચાલનના સિદ્ધાંતો કહેવામાં આવે છે. આ તેની વ્યાખ્યા થઈ ગઈ, તમારે મોસ્ટ ટાઈમ છે જરૂરથી ધ્યાનમાં રાખજો. બીજો પ્રશ્ન, સમય નિરીક્ષણ એટલે શું? તો જવાબમાં આવશે અહીંયા, કોઈ પણ કાર્યનો ભાગ પૂર્ણ કરવા માટે જેટલો સમય લાગે છે તે અંગે વૈજ્ઞાનિક રીતે કરવામાં આવતો અભ્યાસ એટલે સમય નિરીક્ષણ. ટેલરના મતે જે કાર્યમાં એટલે કે જે કાર્ય જે જે સમય પૂર્ણ થવું જોઈએ તેનો અભ્યાસ કરવામાં આવે તેને શું કહેવાય? તો કે સમય નિરીક્ષણ તેને કહેવામાં આવે છે. આ પણ છે મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. આજે તમે વ્યાખ્યા આપેલ છે ટેલરની વ્યાખ્યા, એ પણ તમારા માટે જરૂરથી બોર્ડની અંદર એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે, માટે ખાસ તમે આ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી આગળ વધીએ આપણે અહીંયા આપણો સવાલ ત્રીજો, હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત એટલે શું? તો જવાબમાં આવશે, હુકમની એક વાક્યતા એટલે કોઈ પણ કામગીરી કે પ્રવૃત્તિ અંગે કર્મચારીને એક જ ઉપરી અધિકારી તરફથી હુકમો મળવા જોઈએ. એટલે કે જે કોઈ પણ જે કાર્યકારી હોય, કર્મચારી હોય એને કોઈ પણ એક જ હુકમ મળવો જોઈએ. એક કરતાં વધારે હુકમ મળશે તો તે છે એ પાલન નહીં કરી શકે. ચોથો પ્રશ્ન ત્યાર પછીનો, સંચાલન વિચારધારાઓ એટલે શું? તો જવાબમાં આવશે, સંચાલનની વિચારધારાઓ સમય અનુસાર રજૂ થયેલ વિશિષ્ટ દ્રષ્ટિબિંદુ રજૂઆત છે. આ વિચારધારાઓમાં અનેક સંચાલન વિશારદાઓ અલગ અલગ મત આપી અલગ અલગ સિદ્ધાંતો આપ્યા છે, જેને સંચાલનની વિચારધારાઓ કે અભિગમો કહેવામાં આવે છે. તે બાદ પાંચમો સવાલ આપેલો છે અહીંયા, વર્તન સંબંધિત વિચારધારામાં કયા કયા ખ્યાલો સમાવેશ થાય છે? તો જવાબમાં આવશે, વર્તન સંબંધિત વિચારધારામાં આંતરમાનવીય સંબંધો, અભિપ્રેરણ, નેતૃત્વ, માહિતી સંચારની પ્રક્રિયા, ઔદ્યોગિક ઝઘડાનો નિકાલ વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ આપેલો છે અહીંયા, આધુનિક વિચારધારામાં સંચાલનને અન્ય કઈ વિશેષતા સંકટ અનુભવ એટલે કે અનુબંધ છે? તો જવાબમાં આવશે, આધુનિક વિચારધારામાં સંચાલનને મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કમ્પ્યુટર ઇન્ફોર્મેશન સાથે વિશ્વ સાથે અનુબંધ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે. પ્રશ્નોત્તર ટૂંકમાં અહીં તમારે લખવાના રહેશે. પહેલો સવાલ તેની અંદર, વૈજ્ઞાનિક સંચાલન એટલે શું? તમને જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અથવા તમારી જરૂરથી PDF પણ જરૂરથી મેળવી શકો છો. ત્યાર પછી બીજો સવાલ આપેલો છે, સમાનતા સિદ્ધાંત શું સૂચવે છે? ત્યાર પછી સવાલમાં ત્રીજો, સંચાલનના સિદ્ધાંતો પરિવર્તનશીલ હોય છે, સમજાવો. આ પણ તમારે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જરૂરથી ધ્યાનમાં રાખજો. ચોથો સવાલ, હેનરી ફેયોલ ઔદ્યોગિક સાહસિક પ્રવૃત્તિઓનો કયા છ ભાગમાં વહેંચી છે? તો પહેલું આવશે તેમાં ટેકનિકલ પ્રવૃત્તિઓ, બીજું વાણિજ્ય પ્રવૃત્તિઓ, ત્રીજું નાણાકીય પ્રવૃત્તિઓ, સંરક્ષણ પ્રવૃત્તિઓ, હિસાબી પ્રવૃત્તિઓ અને છઠ્ઠું છે સંચાલકીય પ્રવૃત્તિઓ. આ તમારે કુલ 6 ભાગમાં પ્રવૃત્તિઓને વહેંચવામાં આવેલી છે.
તે પછી પાંચમો સવાલ આપેલો છે અહીંયા, રૂલ ઓફ થંબ કોને કહેવામાં આવે છે? છઠ્ઠો સવાલ, હુકમની એક વાક્યનો સિદ્ધાંત જણાવવાનો તમારે રહેશે અહીંયા. સાતમો સવાલ, ટેલરની ભિન્ન વેતન દરની પદ્ધતિ વિશે સમજાવો. તે પછી પ્રશ્ન ચોથો આપેલો છે અહીંયા, પ્રશ્નો તો મુદ્દા સમય લખવાના છે. પહેલો સવાલ તેની અંદર સંચાલન સિદ્ધાંતોના મહત્વ અંગે ચર્ચા કરો. એટલે તમને એ છે સંચાલનનું મહત્વ પૂછેલું છે, સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ એ બંને અલગ છે. સંચાલનનું મહત્વ અને સંચાલન સિદ્ધાંતોનું મહત્વ બંને પ્રશ્નો અલગ છે, તમે જરૂરથી છે ધ્યાનમાં રાખજો, બંને પ્રશ્ન છે મિક્સ ન થવા જોઈએ. તમને પેલું મહત્વ આપેલું છે, પેલો મુદ્દો આપેલો છે દરેક ક્ષેત્રમાં જરૂરી, બીજું સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, ત્રીજું ધંધાની સફળતા માટે ઉપયોગી, ચોથું ધ્યેય સિદ્ધિ, પાંચમું આપેલું છે રોજગારની તકોમાં વધારો, છઠ્ઠું નફામાં વૃદ્ધિ, સાતમું સામાજિક લાભ, આઠમું રાષ્ટ્રીય હેતુ. તમને કુલ 8 છે એ મહત્વ આપેલા છે, જે તમારા માટે મોસ્ટ આઈએમપી છે. તે પછી બીજો સવાલ આપેલો છે અહીંયા, આધુનિક વિચારધારાઓ વિશે ટૂંક નોંધ તમારી લખવાની છે. તો તેનો જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી ત્રીજો પ્રશ્ન આપેલો છે અહીંયા, સંચાલન સિદ્ધાંતો એ માનવ વર્તન ઉપર આધારિત છે, વિધાન તમારે સમજાવવાનું છે. તે પછી વર્તન સંબંધી વિચારધારાઓ વિશે સમજાવો. તે પછી પ્રશ્ન આપેલો છે અહીંયા, પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે અહીં તમારે પ્રદાન જણાવવાનું રહેશે. તે પછી પ્રશ્ન 5 આપેલું છે, વિસ્તારપૂર્વક જવાબ આપવાના રહેશે તમારા પ્રશ્ન. પહેલો સવાલ તેની અંદર વૈજ્ઞાનિક સંચાલનના અહીં તમારે સિદ્ધાંત સમજાવવાના રહેશે. પહેલો સિદ્ધાંત આવશે વૈજ્ઞાનિક પ્રવૃત્તિ, બીજું આયોજન અને અમલીકરણ, ત્રીજું કાર્ય અને વિશ્લેષણ, ચોથું પ્રમાણીકરણ, પાંચમું વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ, છઠ્ઠું નાણાકીય ઉત્તેજન, સાતમું કરકસર, આઠમું માનસિક ક્રાંતિ. તે પછી સવાલમાં બીજો પ્રશિષ્ટ વિચારધારા અંગે સવિસ્તાર સમજાવો. તો તેનો જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી સવાલમાં ત્રીજો આપેલો છે અહીંયા, હેનરી ફેયોલના સંચાલન સિદ્ધાંતો સમજાવો. પહેલું આવશે શ્રમ વિભાજનનો સિદ્ધાંત, બીજું સત્તા અને જવાબદારીનો સિદ્ધાંત, ત્રીજું શિસ્ત અંગેનો સિદ્ધાંત, ચોથું આવશે હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત, પાંચમો તમને આપેલો છે દોરવણી એક વાક્યતાનો સિદ્ધાંત, છઠ્ઠો સામાન્ય હિતને વધુ અને વ્યક્તિગત હિતને ગૌણ સ્થાન, સાતમું કર્મચારી યોગ્ય વેતનનો સિદ્ધાંત, આઠમું કેન્દ્રીકરણનો સિદ્ધાંત, તે પછી નવમું છે સત્તા અને રેખિક શાખાનો સિદ્ધાંત, દસમું વ્યવસ્થાનો સિદ્ધાંત, અગિયારમું સમાનતાનો સિદ્ધાંત, બારમું છે સ્થિર કર્મચારી ગણનો સિદ્ધાંત અને તેરમું તમને આપેલું છે અહીંયા પહેલ વૃત્તિનો સિદ્ધાંત, ચૌદમું જૂથ ભાવનાનો સિદ્ધાંત. તમને કુલ ટોટલ 14 સિદ્ધાંતો છે તમને અહીં આપેલા છે. ચોથો સવાલ ત્યાર પછીનો સંચાલનના સિદ્ધાંતોનું સ્વરૂપ સવિસ્તાર સમજાવવાનું રહેશે. તો પહેલો મુદ્દો તમારે આવશે સાર્વત્રિક સ્વીકૃતિ, બીજું પરિવર્તનશીલતા, ત્રીજું સામાન્ય માર્ગદર્શિકતા, ચોથું માનવ વર્તણૂક પર આધારિત હોય છે, પાંચમું આકસ્મિકતા, તમને કુલ 5 છે મુદ્દા તમને અહીં આપેલા છે. તો આપણા આજના વિડીયોમાં છે ધોરણ 12ના છે બીએ વિષયના ચેપ્ટર 2નું સોલ્યુશન કર્યું છે. આપણી આ ચેનલ પર છે ધોરણ 12ના બધા વિષય સોલ્યુશન વીડિયો બનાવવામાં આવે છે. ગુજરાતી, ઇકો, બીઓ વગેરે બધા વિષયના નીચે નીચે બધા વિષય લિંક મળી જશે. તમને ખાસ વીડિયો ગમ્યો હોય તો અવશ્ય વીડિયો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વીડિયો જોઈ શકે. તમે આપણે વોટ્સએપ ગ્રુપ જોઈન ન કરી હોય તો અવશ્ય આપણા વોટ્સએપ ગ્રુપને પણ જરૂરથી જોઈન કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ. અમારે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.